HCG આસ્થા કેન્સર સેન્ટર અને સિનિયર સિટીઝન નીલગિરી પરિવાર અમદાવાદ સોલા દ્વારા HCG આસ્થા કેન્સર હોસ્પિટલ ખાતે કેન્સર જાગૃતિ હેલ્થ ટોક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં એચસીજી હોસ્પિટલના જાણીતા કેન્સર નિષ્ણાત ડૉક્ટર આદિત્ય જોશીપુરા, કેન્સર સર્જન તથા એચસીજી હોસ્પિટલના ડૉક્ટર નિધિ ગુપ્તાએ રોબોટિક સર્જન દ્વારા માથામાં, મોઢામાં, ગળામાં થતા કેન્સર તથા મહિલાઓમાં થતી કેન્સર જેવી બીમારીઓ પ્રત્યે જાગૃતિ લાવવા અને સમયસર તપાસ કરાવવા વિશે સુંદર માહિતી પૂરી પાડી હતી. એચસીજી હોસ્પિટલના પ્રોગ્રામમાં સિનિયર સિટીઝન નીલગિરી પરિવાર સોલાના પ્રમુખ શ્રી દશરથભાઈ પટેલ, લાયન્સ ક્લબના પ્રમુખ શ્રી ગિરીશભાઈ પટેલ, નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ સચિવ શ્રી વિપુલભાઈ પટેલ, મેડિકલ પ્રોટેક્શન અવેરનેસ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી હસમુખભાઈ રાજપૂત, નરેન્દ્ર મોદી વિચાર મંચના અમદાવાદ જિલ્લાના મહામંત્રી શ્રી યોગેશભાઈ ગેલાણી, મીડિયા ડેવલપમેન્ટ ઓફ ઇન્ડિયાના શ્રીમતી હેતલબેન પરીખ, શ્રી રમેશભાઈ પ્રજાપતિ વગેરે મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કેન્સર જાગૃતિ હેલ્થ ટોક અવેરનેસ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને કેન્સર વિશે માહિતી મેળવી હતી.